નખત્રાણામાં વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવવામાં આવ્યા.
નખત્રાણામાં આજે સવારના નવ વાગ્યાથી વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. નખત્રાણાના સર્કિટ હાઉસથી એસટી વર્કશોપ સુધીના નડતરરૂપ દબાણ તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા હતા અને સરકારની કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરાવી હતી. કેબિન અને લારીવાળાએ સ્વૈચ્છિક હટાવી લીધી હતી, જ્યારે મોટા કોમર્શિયલ દબાણોને જેસીબી અને ઇટાચી મશીનની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. નખત્રાણા પ્રાંત અધિકારી સુરજકુમાર સુથાર, મામલતદાર ભરતભાઈ શાહ, સંજય પરીખ, પ્રાંત અધિકારી Bhavin Kandhani, P I A M Makwana, P S I M A Samra સહિતનો પોલીસ સ્ટાફ, રેવન્યુ તંત્ર, મામલતદાર કચેરીનો સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો અને નોટિસ આપેલા તમામ દબાણને હટાવવામાં આવ્યા હતા. હજુ પણ પાણીના વેણ પરના દબાણો જણાશે તો હટાવવામાં આવશે, તેમજ ટ્રાફિકને નડતરરૂપ દબાણ પણ ચોક્કસથી હટાવવામાં આવશે તેવું મામલતદારે જણાવ્યું હતું. આ કામગીરીમાં લોકોએ સહયોગ આપ્યો હતો અને પહેલાથી જ એસટી વર્કશોપ પાસેથી પોતાનો માલ સામાન હટાવી લીધો હતો. મોટા વરંડા તેમજ કોમર્શિયલ બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા.